જામનગરમાં આવેલી 'ઓલા' કંપનીના વાહન કે જેના ગ્રાહકોને સર્વિસના નામે ભારે હાલાકી વેઠવી પડે છે અને વાહનમાં અનેક પ્રકારની ખામીઓ સર્જાતા વાહન સર્વિસમાં આપ્યા પછી રિપેરિંગ સમયસર થતું નથી અને વાહન ચાલકોને ભારે ધરમધક્કા ખાવા પડે છે. ગઈકાલે કંપનીના સર્વિસ સ્ટોરની બહારે અનેક વાહન ચાલકોએ પોતાના વાહન સર્વિસ માટે આપ્યા પછી પરત મેળવવા માટે સ્ટાફ સાથે મથામણ કરવી પડી રહી છે તે જોવા મળ્યું હતું. જામનગર શહેર તેમજ આસપાસના વિસ્તારમાં વસવાટ કરતા અનેક લોકો કે જે લોકોને 'ઓલા' કંપનીનું વાહન ખરીદી કર્યું છે અને તેની સર્વિસ કરાવવા માટે આપ્યા પછી પરત મેળવવા માટે લાંબા સમયથી ધક્કા ખાવા પડી રહ્યા છે અને કંપનીના સ્ટાફ દ્વારા તેમને યોગ્ય જવાબ પણ અપાતો નથી અને તેમનું વાહન પણ સર્વિસ કરીને મળતું નથી, જેથી ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારું નામ ભાવેશ વ્યાસ છે. છેલ્લા 2.5 વર્ષથી આ 'ઓલા' કંપનીની ગાડી વાપરું છું. છેલ્લા 1.5-2 મહિનાથી અમે ગાડી અહીં સર્વિસમાં મૂકેલ છે. 2 મહિનાથી મને ખાલી જવાબ સિવાય કંઈ મળતું નથી અને અહીંયા સર્વિસ સ્ટેશનમાં ઓછામાં ઓછી 250થી 300 ગાડી જેટલી પેન્ડિંગ પડેલી છે. જે કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસને કે વ્યક્તિને સરખો જવાબ મળતો નથી. અહીંના મેનેજર, સ્ટોર મેનેજર આફ્રિદીભાઈ છે અને એનાથી ઉપર મોહન સાહેબ છે. મોહન સાહેબનો ફોન તો હજી બંધ જ હોય છે જ્યારથી કરીએ ત્યારથી, અને કોઈ સરખો રિસ્પોન્સ અમને મળતો નથી. અને અત્યારે જ્યારે પણ અમે ધક્કો ખાઈ છીએ ત્યારે આ થઈ જશે, 2 દી પછી એવો જવાબ મળ્યા રાખે છે. તો અમારી એવી રિક્વેસ્ટ છે કે બને એટલું વહેલી તકે આ બધાનું, અમારું એકલું નહીં પણ આ જેટલા બધા 200-300 જણાની ગાડી પડી છે એ બધાનું સોલ્યુશન લાવીને આનો કંઈ રસ્તો કરે.
કેટલા લોકો આજે આવ્યા છે?
આજે 8થી 10 જણા લોકો છે. ભાણવડથી પણ આવેલા છે, એના જામનગરના લોકલના પણ 8-10 જણા છે. જે બધાની વ્યથા અમે આ બધા સાથે મળીને મેનેજરને પણ બોલાવ્યા, પણ મેનેજર સાહેબ આવેલ નથી. આફ્રિદીભાઈ છે પણ એ બિચારા ખાલી જવાબ જ આપી શકે, જેના સિવાય કંઈ કરી શકતા નથી.
અમારે સ્કૂટરનું ચાર્જિંગ ખરાબ થઈ ગયું હતું. આવ્યું ત્યારે જ ખરાબ આવ્યું હતું અને અહીંયા એક્સચેન્જ કરવા આપ્યું.
15/7 ના આપી ગયા.
અને કેટલા 8 અઠવાડિયાથી, 8 રવિવારથી અમે અહીંયા ધક્કો ખાઈએ છીએ. અમને કોઈ જાતનો જવાબ મળતો નથી અને લેડીઝ માણસ કેટલા ધક્કા ખાય?
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એમ છે કે તમે અહીંયા એક સારો માણસ બેસાડો જે બધાના પ્રોબ્લેમને સોલ્વ કરી શકે, બધાની ગાડીઓ રિપેર કરવાનું જવાબદારી લે.